સમજ્યા? તમારા કુળદેવીનું તમારું બધું ચોખ્ખું એક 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 કરીને કરી આલીશ. જાઓ, આવું મેલડી માતા બોલું.
બસ મારી માં.
એક એક ડગલું ભર્યું છે, એક એક ડબલાનો હિસાબ કરીશ.
માં.
કઈ જગ્યાથી ચાલતા આયા?
ડીસાથી.
બરોબર. શા માટે ચાલતા આયા?
ખાલી એમ જ માતાજીના દર્શન માટે.
ખાલી અરગથી જ તે.
હરખથી પણ એમ કે માતાજીને કે બસ મારી કુળદેવી શું એ શું નહીં ક્યાંક હોય ગયા. આ બધા માં તે ભેગા કર્યા ને આ બધા મા બાપ વગરના. હું નીકળ્યો હતો ડીસાથી, પણ માં મારા અંગાત કોઈ નહીં, પણ તે કઈ રીતે બધા ભેગા કર્યા, કઈ રીતે તે લાયા, પણ બધા માં આવ્યા ને તો બધા મા બાપ વગરના જ માણસો ભેગા થયા.
બરોબર.
હવે માં હવે અમે મા બાપ તને માનીએ, પણ હવે રસ્તો તમે કરી આલો, એ બસ એ આશા આવ્યા, બીજું કોઈ માગવા નહીં આવ્યા.
ડીસાથી ચાલતા આયા.
માં 200 કિલોમીટર થાય માં.
કેટલા કિલોમીટર થાય ડીસા? 200 કિલોમીટર.
એ બી માં તે 2.5 દિવસના અંદર લાયા.
પાંચે પાંચ તમે ચાલતા?
પાંચે પાંચ ચાલતા આવ્યા માં.
પાંચે પાંચના મા બાપ નહીં
કોઈને નહીં માં.
તો મને માતાના મા અને બાપ બધું ગણ્યું હોય ને તો પછી માને બાપને કશું કહેવાનું આવતું નહીં.
માં નીકળ્યો તો હું એકથી. હા માં. ના માં.
માને બાપને ખબર છે કે મારા દીકરાને શું હાલવું ને શું ના હાલવું.
માં
જો મને માં કહેતા હોય ને તો મને કોઈ આ માગણી, કોઈ અરજી, કોઈ પ્રશ્ન પૂછવાની જરૂર નહીં.
માં માં
ઓટોમેટિક તમારી અંદર પ્રશ્ન હું કરાવડાવું અને મનમાં હું મેલડી જવાબ આલું.
માં માં માં.
સમજ્યા? તમારા કુળદેવીનું તમારું બધું ચોખ્ખું એક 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 કરીને કરી આલીશ. જાઓ, આવું મેલડી માતા બોલું.
બસ મારી માં.
એક એક ડગલું ભર્યું છે, એક એક ડબલાનો હિસાબ કરીશ.
માં માં.
હો, ચમ કે આવી આટલા કિલોમીટર દૂરથી, જો દૂર દૂરથી કદાચ
કોઈ આશા નહીં માં, ખાલી એમ જ કે તારા દર્શન થાય ને તો એનાથી મોટી આવી માતા મેં કદી જોઈ નથી. પણ એ વિચાર્યું માં જો 3 વર્ષથી તારા આશા લઈને બેઠો કે ક્યારે મંદિર જઈશ ક્યારે ને માં જો હું વિડીયોના અંદર 3 વર્ષથી તમને જોતો, પણ 3 વર્ષ નહીં પણ આ ત્રીજા રવિવારે તે મને ઓનલાઈન બતાવ્યો ને ત્રીજા રવિવારે સામે જ જોવા મળી માં.
મારા જેવી માતા ના જોઈ ચોય. અરે બધા આવું કહે છે નહીં માતા તારા જેવી માતા ચોય નહીં જોઈ તો ચોય સહજ નહીં.
એમાં ઘણાય રખડ્યા પણ એમ કે ઠેકાણું કોઈ નહીં થયું. પણ એમ કે ઘણા કે આ માતા આ માતા, પણ તું આજ મને કે મારી માતા કઈ કઈ એ તો મને કહો મારે બીજું કોઈ જોતો નહીં, હું મારી કુલદેવી માટે માતા હાથ લાવ્યો, બીજું કોઈ માતા નહીં આવે.
હમણાં કીધું ને, કુળદેવીના શરણ સુધી પહોંચવાની આ સીડી છે. સીડીનું પહેલું પગથિયું હોય તો ગોગા મહારાજ.
હા માં.
વાપર્યું ને હમણાં? એ શરૂઆત કરજો ગોગા મહારાજથી. એથી શરૂઆત કરશો ને આગળનું માન મેલડીને બતાવવાની જવાબદારી. હો ભલે રામ રામ.
શું નામ છે?
લાખાભાઈ, લીંબડી તાલુકામાં પરનાળા ગામ.
ક્યાંથી આવો છો? શું માનતા હતી તમારી?
અમારા બાળકને છોકરાનો એમ કે માનગત કરી હતી, માં આપે છોકરો. 12 મહિના થયા આવું છું, 3 રવિવાર જ્યાં એટલે સારા દિવસ દેખાણા હતા.
કેટલા વર્ષે દીકરો આલ્યો?
આ ચોથા વર્ષે જોડ કરી દીધી. એક હતો.
એક હતો અને
હા, જોડ માગી હતી.
એક હતો
જોડ માગી હતી
હા, જોડ માગી હતી એટલે આપી દીધી ચોથા વર્ષે.
અને બીજો, એટલે જ્યારથી મારા સાનિધ્યમાં આયા અને ત્યારથી જ પ્રાર્થના કરી અને એક વર્ષ નહીં થયું અને આ દીકરો લઈને આયા.
હા હા
એક વર્ષ થયું મારા સાનિધ્યમાં આયા.
હા હા. અને નામ પડાવવાનું છે આ.
ભલે તમારે નામ પડાવવાનું.
હા,
હા, તો એનું નામ વિવેક રાખો. વિવેક.
સારું.
હો,
લો, રામ મળે રામ.
બુદ્ધિ હોય પણ બુદ્ધિની અંદર વિવેક ના હોય તો નકામી બુદ્ધિ.
હા હા,
એટલે વિવેકની બહુ મહત્વ છે.
બરોબર.
ભલે રામ.
રામ મળે.
આ છોકરાને દવાખાને લઈ ગયા હતા ને તે ઉપર લેવાનું હતું.
લાવ સુંદરી.
તો પછી મેં ઘરે બેઠી માનતા રાખી કે મારા વહુને નોર્મલ ડિલિવરી થઈ જાય તો પછી હું માનતા રાખી લઈશ, એવી રીતે મેં માનતા રાખી હતી.
બરોબર. એટલે ડિલિવરી ટાઈમે દવાખાને લઈ ગયા તારે ઓપરેશન કરવાનું કહેતા હતા ડોક્ટર?
હા, લઈ ગયા. હા, ઉપર લેવા કહેતા હતા.
બરોબર. પણ તમે માતાજીની માનતા રાખી કે નોર્મલ ડિલિવરી થઈ જાય એમ, તો માનતા રાખીએ પછી નોર્મલ ડિલિવરી થઈ ગઈ.
હા હા. પછી હા, નોર્મલ થઈ ગઈ ડિલિવરી.
બરોબર. માનતામાં શું રાખ્યું હતું?
પેડા, એક જોડ કપડાં, એક સુંદડી. માતાજીના નામનું મેં કીધું માતાજી મારું સારું થઈ જાય તો પછી હું આ રીતે સડાવી, એવી રીતે કીધું મેં.
બરોબર.
અને માં મને ઘરે એવું થાય છે કે ઝાંઝરી કે અંદર ઘરમાં ખકડ્યા રાખે છે અને વિવાડે રાખે છે, એમાં શું છે?
પૂછવાનું.
અને કા.
એના માટેના પ્રવચન બધા કરેલા જ છે પહેલાના, પણ તોય છતાંય બધાને જાહેરમાં કહી દઉં, તમારા ઘરમાં એવું લાગતું હોય કે ઝાંઝરના અવાજ આવે છે તો કઈ કરવાનું નહીં. ઝાંઝરી વાળી શિકોતર કે ચૂડેલ કરી, બે અગરબત્તી કરી અને થોડી શીરો તેલમાં બનાવીને ચવાણું ધૂપ કરીને આપી દો ને પાણી ગ્લાસ સાથે, એટલે પછી ઓટો મારે છાતી પર ચડી બે ને એ બસ એટલું આપી દો એટલે એક વર્ષ સુધી શાંતિ. હવે આવતા વર્ષે આલો તો આવતા વર્ષ સુધી શાંતિ.
રામ માળી રામ. મારી માનતા શ્રીફળ ચુંદરી અને ચાદર ચડાવવાની અને 1.25 કિલો પેડાની માનતા હતી મારી. 5 વર્ષે છોકરો આવે છે અને મારી તારું નામકરણ કરવાનું.
બરોબર. એટલે આગળ એક દીકરી હતી તમે, અને પછી 5 વર્ષથી કોઈ સંતાન.
આ એક જ દીકરી હતી, કોઈ સંતાન નતું 5 વર્ષ.
બરોબર. એટલે તમે માતાજીને માનતા રાખી હતી સંતાન માટે, તો દીકરો આપ્યો માતાજી.
માનતા રાખી, હા, સંતાન માટે દીકરો માટે, હા, દીકરા માટે જ.
તમે દીકરા માટે જ માનતા રાખી હતી ને માતાજીની? બરોબર. તમે BAREJA DHAM કેટલા સમયથી આવો છો?
બારે જ્યાં 3-4 મહિના થયા હાલમાં.
રાખી હતી.
માનતા રાખી હતી ઘેર બેઠા,
હા હા, મારી ઘેર બેઠા મારી.
બરોબર.
અહીંયા
પછી રવિવાર ચાલુ કરી દીધા મારી.
તે દીકરો આપ્યો માતાજી.
હા, દીકરો આપે.
ઘેર બેઠા પ્રમાણ મળ્યું, સારા દિવસો દેખાયા એટલે વિશ્વાસ આવ્યો એટલે આયા.
હા માડી,
ભલે કોઈ વાંધો નહીં.
હા માડી, હા માં,
નામકરણ કરવાનું
રામ રામ.
રામ રામ.
બોલો,
નામ.
રામકરણ કરવાનું માડી.
નામ પાડવું છે?
હા માં,
કોઈ વાંધો નહીં, નામ પાડી દઈએ એનું. એનું નામ વિકાસ રાખો, વિકાસ.
હા માડી, રામ રામ માડી.
હો, રામ રામ.
હા માં.
<laughs>
તારા એક વર્ષથી તારા સાનિધ્યમાં આવું છું માં.
નામ શું તમારું?
મુકેશ, વેરાખાડીથી આવું છું.
બરોબર.
જે જે આલું એમાં દીકરો આલો કે દીકરી, જે આલુમાં જે આલે એ સ્વીકારે છે માં.
બરોબર. તમે એક વર્ષથી આવતા હતા BAREJA ધામ અને મનથી એવી પ્રાર્થના કરી હતી એમ કે જે આવે દીકરો એક દીકરી, નામકરણ માતાજી જોડ કરાવજો.
હા, એક વર્ષથી. હા, મનથી રાખેલી. હા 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 માતાજી.
દીકરી આપી ને માતાજી?
અને ધનતેરસને દિવસે જ આપી માડી.
ધનતેરસના દિવસે જ આલી.
હા,
જો તું નસીબ વાળો ના કહેવાય, ધનતેરસના દિવસે લક્ષ્મી આવી.
રામ રામ માડી.
સાચું નહીં?
સાચું માડી.
આ નસીબ વાળાને આવો અવસર મળે કે ધનતેરસ અને એમાં દીકરીનો જન્મ, તો મેં ચેવું ચોઘડિયું સેટ કર્યું હશે.
સાચી વાત માડી.
હાચું નહીં?
સાચું માડી.
તું બોલતો ખરો, પણ હું ચેવું જોરથી બોલું છું, <laughs> બોલતો ખરો.
સાચું સાચું માડી, સાચું.
જો એનું નામ ભક્તિ રાખ, ભક્તિ.
હા માડી.
સામ કે તમે ભક્તિ કરો છો ને, અને ભક્તિ એને યાદ કરીને એટલે મારી ભક્તિ યાદ આવશે તને
હા માં. સાચું માડી, સાચું
કે આ મારી સોલંકી પેઢીની બહુચર મેલડી, ખુખાર મેલડીએ મને આ દીકરી આલી હતી.
સાચું માં.
ધનતેરસના દિવસે એનું નામ ભક્તિ રાખ્યું હતું. અને જાર જાર કોઈક ભક્તિની નોમ દેશે ને તારે તારે હું મેલડી યાદ આવી.
હા માં. સાચું માં, સાચું.
ભલે આશીર્વાદ,
ડગલે ને બગલે યાદ રહ્યો છું માં તું.
ભલે ભલે.
અને મારી તું સપના મેં, હું કંપનીમાં હતો, કંપનીમાં હુઈ રહેલો, તું સપનામાં આવીને મારી માતા બતાવી. એક માતા નથી પૂજાતી, ચામુંડ માતા, એ ચામુંડ માતા બતાવેલી. હર્ષદી, ચામુંડા, મેલડી. એ ચામુંડ માતા કભી નથી જાણતા.
ચામુંડ માતા નતા જાણતા તમે? બરોબર.
સપનામાં બતાવી, શું કીધું તને સપનામાં?
હા, અને સપનામાં આઈ આયા મારી તું જ બોલી કે આઈ આયા તારી માતા એમ.
બરોબર. અને ભાઈ કયા કયા માતાજી? ચામુંડ માતા, હરસિદ્ધિ માતા અને
હર્ષદ માતા, ચામુંડ માતા, મેલડી માતા બતાવે માં.
આ રે તારી માતા હોય, અને સપનું યાદ રહ્યું તને.
હા માં. અને ઘેરે ઘેરે જઈને કહ્યું મેં, પણ કોઈ માનવા તૈયાર જ નહીં માં.
તું મોન ને
હું તો માનું છું માં, ઘેર બેહાડી છે.
બે દીધા બસ, તમે મજા મજા કરો.
હા માં.
રામ રામ, આશીર્વાદ.
રામ રામ માળી. રામ રામ.
રામ માળી રામ. ગામ ચકલાસી. હું આ 10મો રવિવાર ભરાવા આવી. જ્યારે હું તો રવિવાર ભરાવા આવતી હતી ને ત્યારે મારા છોકરાના વહુનો છઠ્ઠો મહિનો જતો હતો. તે મેં માનતા એવી રાખી કે માં મારા ઘેર જે હાલશે એ પહેલાં ખોરો હું સ્વીકારી લઈશ, પણ સારી રીતના મારા છોકરાના વહુને કશું ના થવું જોઈએ ને મારા બાળકને ના થવું જોઈએ. તે માં સારી રીતના ડિલિવરી થઈ, પહેલાં ખોરો લક્ષ્મી આવી મારા ઘેર. તે તમારા પારે અહીં નામ પડાવવાનું છે. હા હા, ખુશ છું ને.
દીકરી આ તમે ખુશ છો? એના મમ્મી પપ્પા ખુશ છો?
હા, અને તમારા પારે નામ એનું પાડવાનું.
હા, એમ ઉત્સવ, દીકરી આવે તો ઉત્સવ મનાવવો જોઈએ.
હા
પહેલા ખોરે બધા દીકરાની આશા રાખે ને, પણ જેને પહેલા ખોરે દીકરી આવે ને એનું નસીબ ને એના ભાગ્ય જુદા હોય છે.
હા. હમ. હા.
અને આ કોઈ સમજી શકે?
હમ.
તમારું સમજો, આ નસીબ લઈને આવીશ અને એના નસીબનું તમે ખાશો, આવું માતા કહું છું.
હા હા.
તમે આગળ જતા પૈસાદાર બનવાના, આ યાદ રાખજો મારા શબ્દો યાદ આવશે.
એને આયા પછી તો અમારો ધંધોય બહુ સારો હેડ્યો.
તો હજુ આયા પછી ધંધો જો હારો હેડો તો આગળ જતા જોજો, હું માતા યાદ આવીશ, હું જે બોલું છું.
એના નસીબનું તમે ખાશો એવું કહું છું, બરોબર?
હા,
તેનું નામ માહી રાખો, માહી.
માહી.
હો, આશીર્વાદ.
હું દાહોદ જિલ્લાથી આવું છું, ખરોદા ગામમાંથી. મારી એ માનતા હતી કે માં પહેલાં 3 વર્ષ પહેલાં મારે ડિલિવરીનું હતું મારા ઘરથી, એ મેં છોકરીને દવાખાને લઈ ગયા હતા, પણ છોકરીમાં એક્સપોર્ટ થઈ ગઈ. તો પછી એવું થયું કે માં પછી હું તમારા સાનિધ્યમાં આવું છું પહેલેથી. એમ બધી માનતા હતી કે માં હમણાંની ડિલિવરી સારી રીતે થઈ જાય, નોર્મલ ડિલિવરી થઈ જાય માં, કે શાંતિથી, તો હું તમારા સાનિધ્યમાં નામકરણ કરાવવા આવીશ અને ચૂંદડી, સિપર અને અગરબત્તી એ માનતા હતી મારી માં હરખથી.
આગળ 3 વર્ષ પહેલા તમારા પત્નીના ડિલિવરી વખતે દીકરી હતી, એ મૃત્યુ પામી હતી.
દીકરી હતી, હા.
બરોબર. એટલે એ પછી તમે
માનતા છોકરે માનતા હતી, ડિલિવરી થઈ હતી તો પછી હમણાં સારા સમાચાર આવ્યા તો એવી માનતા હતી કે માં કે સારું ડિલિવરી સારું નોર્મલ થઈ જાય, કોઈ તકલીફ ના આવે, તો મારી માનતા એ હતી કે છોકરાનું નામકરણ કરાવીશ અને ચૂંદડી, સીપર, અગરબત્તી અને 1.25 કિલો પેંડા.
બરોબર. તો આ વખતે તમે માતાજીની માનતા રાખી તો સારી રીતે ડિલિવરી થઈ ગઈ અને છોકરો આપ્યો, દીકરો આપ્યો માતાજી.
હા હા, થઈ ગઈ. છોકરો આપ્યો, હા, દીકરો આપ્યો.
બરોબર. એટલે આજે નામકરણ કરાવવા માટે.
હા, નામકરણ કરાવવા આવ્યો.
પેલા એક દીકરી હતી.